નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાહનોની લાંબી લાઈન લાગી. ચોટીલા નજીક ચાનપા બ્રિજથી આણંદપર ચોકડી પાસે 4 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ, અનેક વાહન ચાલકો અટવાયા. રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલા ચોટીલા પાસે ટ્રાફિક જામ થયો હતો. અંદાજે 4 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થતાં તાત્કાલિક અસરે ટ્રાફિક પોલીસ દોડી આવી હતી. આ ટ્રાફિક જામમાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. પોલીસની ગાડીઓનો કાફલો પહોંચ્યો. ચોટીલાથી 5 કિલોમીટર દૂર આવેલ આણંદપર ચોકડી પાસે ટ્રાફિક જામ સર્જાયો છે, જે 4 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો. લગભગ 1 કલાકથી દોઢ કલાક થવા છતાં ટ્રાફિક હજુ સુધી પૂર્વવત થયો નથી. અનેક વાહનો રસ્તામાં અટવાયા, જેથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. ચોટીલા પોલીસને જાણકારી આપવામાં આવતા આણંદપર ચોકડી પાસે પોલીસની ગાડીનો કાફલો પહોંચ્યો અને ચોટીલા પોલીસ દ્વારા ટ્રાફિક પૂર્વવત કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report, Dhandhal Sanjay, Chotila.